વડોદરા જિલ્લા સાવલીમાં પોલીસ પ્રજાનો મિત્ર છે ને ખરા અર્થમાં સાબિત કરતા વડોદરા ગ્રામ્ય પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અને સાવલી પોલીસ દ્વારા મકર સંક્રાંતિના તહેવારોમાં બાઇક ચાલકોની સુરક્ષા માટે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આ પર્વ માતમમાં ના ફેરવાય માટે સાવલી પોલીસ આગળ આવી છે. ચાલકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ એ છે કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘાતક દોરીથી કોઈનો જીવ ન જાય તે માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે વાહન ચાલકોને સમજાવવામાં આવ્યા હતા કે તમામ જે માર્ગ સલામતીના નિયમો છે તેનું અચૂક પાલન કરવું, હેલ્મેટ પહેરવું અને ઓવર સ્પીડથી વાહન ન ચલાવવું જોઈએ. વાહન ચાલકોએ પણ સાવલી પોલીસની કામગીરીને બિરદાવી હતી અને વાહન ચાલકોને અપીલ કરી હતી કે વાહન ચલાવતા સમયે તમામ નિયમોનું પાલન કરી હેલ્મેટ પહેરી વાહન ચલાવવું જોઈએ. ASHA NEWS Gujarati, reporter Syed Mushtaq Ali, Savli.